આને ઉતરો એટલે સીધી નદી જ આવી જાય. તો આ રોડે સિંહ નીકળે અને પાણી પીતો જાય. અહીંયા પોપૈયા છે, ઘણું બધું આ બગીચામાં છે. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારે બપોરના 4:30 વાગ્યા છે અને અત્યારે વાડીએ આવ્યા છે. બપોરનો કે video બન્યો નહીં સવારનો, કેમ કે 12 વાગ્યા હતા એટલે. અને અત્યારે હવે ચાલુ કર્યો છે, વાડીએ આવ્યા છીએ થોડોક આંટો મારવા. પછી એક બીજી જગ્યાએ બીજી વાડીએ જવાના છે. તમને તો ત્યાં બધું બતાવું કેવી વાડી છે એ બધું, બરોબર? ચાલો મિત્રો, વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે. જો વરસાદ આવે છે હમણાં થોડીક વાર. ના, આપણી વાવેલી બોરસલી હો ચોટાઈ ગઈ એકદમ. આ માંડવી થઈ ગઈ છે 15 10-15 દિવસની. આ આપણી બોરસલી હો, આપણે વાવેલી બોરસલી વધશે હમણાં થોડાક દિવસમાં. હવે વરસાદ આવે એની પેલા વહી જાય આપણે. તો આવી ગયા આપણે હવે સ્પેશિયલ વાડી હો આપણી. જો સ્પેશિયલ વાડી ખાલી જો તમે અહીંયા એકદમ જંગલ જેવું અહીંયા બાગ છે એરિયા, એવી લેવલનો બગીચો છે અહીંયા. જો અહીંયા આંબા છે, અહીંયા બીજું બધું વાવ્યું છે, અહીંયા પોપૈયા છે, ઘણું બધું આ બગીચામાં છે. એકદમ સ્પેશિયલ વાડી છે આ. અને અહીંયા કૂવો છે, વાડી છે, અહીંયા લીંબુડી છે, હજી અહીંયા લીંબુડી છે, ચીકુડી છે. અને ડાયરેક્ટ નદી આવે, ડાયરેક્ટ નદી હો, ડાયરેક્ટ નદી આવે ઓલી બાજુ, સીધું અહીંયા નદી જ આવી જાય. અને અહીંયા એના નદી કાંઠે જ એકદમ વાડી છે, ઠંડો ઠંડો પવન આવે અને ગામની છેલ્લામાં છેલ્લી વાડી આ ભાઈની. એટલે એ આપણી જ છે સ્પેશિયલ, એ આપણી જ કહેવાય, હવે બધા ઘરના જ છે. એમનો આટો મારો બેહવા માટે. એટલે બતાવું તમને એમ સ્પેશિયલ વાડી આપણી એરિયા. જો આમાં અંદર તાર મારેલા છે, આમથી જવાય પણ અત્યારે ગારો છે અત્યારે, એટલે ન જવાય ગારામાં, નકર ખૂતી જાય. એટલે બાકી અત્યારે આમ બહારથી બતાવી દઉં એમ. હાલો આ બાજુ જાય, આ બાજુ જાય. હાલો શું છે જો, આ લીંબુડી છે, આ લીંબુડી છે, આ બીજી લીંબુડી, આ છે ચીકુડી, આ ચીકુડી જો. આમાં લોકડાઉનમાં બહુ ચીકુ ખાધા, આમાં ઉપર ચડી ચડી ઉતારી ઉતારી ચીકુડી છે આવડી. આ બધું એનું જ છે જો અહીંયા. આ હજી એક લીંબુડી, આ લીંબુડી હજી એક, 3-4 લીંબુડી છે આટલામાં આટલામાં. અને વાડીમાંથી આ ઝાડવું ઉગ્યું. અને અહીંયા ડાયરેક્ટ નદી આવે, અહીંથી સીધી નદી જો છે ને, સીધી નદી. આ ઉતરો ને આને ઉતરો એટલે સીધી નદી જ આવી જાય અહીંયા ડાયરેક્ટ. આ ઓલી મોટી નદી નીકળે ને એ અહીંથી જ નીકળે સીધી, એ અહીંયા ભેગી થાય. ને અહીંયા આ બાજુ બે નદી ભેગી થાય, એક આમથી આવે અને એક અહીંથી આવે. બે નદી ભેગી થાય ને તો પાણી ડબલ થાય, એટલું પાણી આવે અહીંયા. મજા આવે જોવાની, ત્યારે માહોલ હોય જોવાનો અહીંયા, અત્યારે ધોધ આવતો હોય. ઉપર જઈને બતાવું. અહીંયા આંબા છે કેરીના, મજા જ આવે રાખે એવું છે. આ રાવણો છે, આ પોપૈયા છે, અને આ વાડી છે એની. આ ઘર મકાન છે, બધું ભર્યું છે, બિહાય મજા આવે એવું છે.
એ સ્પેશિયલ વાડી આપણે. આ રહ્યો છે એનું મકાન, આ ઢાળિયું છે અને અહીંયા ચૂલો છે. પ્રોગ્રામ બોગ્રામ હોય ને તો અહીંયા ચૂલો કરવાનો. અને આ મકાન છે એનું. અહીંયા ખોલી આપણે, એ મકાન છે. જો બધું સામાન બામાન પડ્યા હોય, ખાટલા બાટલા પડ્યા હોય અને દરવાજો છે અંદર ગોડાઉન. અને અહીંયા પંખો બંખો સુવિધા છે. રાતે બાતે પવન બવન ન હોય તો હુવા માટેની સુવિધા છે. બાકી આ બહાર તો ખુલ્લું વાતાવરણ છે જ સુવિધા માટે. અને આ છે આપણો સ્પેશિયલ ખાટલો ઢાળી દીધો છે, પેલો જમાઈશું અહીંયા. અને આ બાકી બગીચો અહીંયા આંબાનો ને કેળ ને બધું આમાં જો ખાલી વાવ્યું, જો ખાલી જોઈ લો, આમ લાગે તો બગીચો જ લાગે એકદમ. આમ ગીરમાં ન હોય એવી રીતનો બગીચો લાગે અહીંયા. એકદમ લીલું લીલું થયું છે અત્યારે ચોમાસામાં અને મજા આવે એવું છે. ઘણું બધું વાવ્યું છે આમાં અંદર. ગારો છે એટલે કે જવાય એવું નહીં, નકર અંદર જઈને બતાવો તું કેવું અંદર શું છે બધું વાવેલું. આ છે રાવણો, આ પોપૈયા ને એવું બધું વાવ્યું છે. આ કુંડી છે, આ કુંડી એવી છે ને, આ સ્પેશિયલ કુંડી છે. આ કુંડીએ સિંહ પાણી પીવા આવે. સ્પેશિયલ સિંહની કુંડી છે આ પાણી પીવાની. આ રોડે નીકળે, જો આ રોડે સિંહ નીકળે અને એ પાણી પીતો જાય અને આ પાણી પીતો જાય ને પાછો આમ વયો જાય સિંહ. આ એનો રસ્તો છે સ્પેશિયલ સિંહનો. અને અહીંયા સિંહ પાણી પીવા આવે ને આવે ને આવે. નદી નો હાલતી હોય ને, નદી નો હાલતી હોય ને ત્યારે અહીંયા પાણી પીવા આવે. આ એનું દરરોજનું ઠેકાણું છે પાણી પીવાનું, સ્પેશિયલ સિંહનું છે. અહીંયા આવે જ પાણી પીવા એમ. અમુક વાર ભેગો થઈ જાય ને તો પછી અહીંયા જોવા આવીએ સિંહ. ફોન બોન આવે ને કે સિંહ આવ્યો છે તો આવી જુઓ. જો ઓલા ખેતરમાં ગયા છે આટો મારવા. એ એનું ખેતર ઓલી બાજુ બીજું આવે, ત્યાં મોટું ખેતર છે. આ તો એનો બગીચો ને એવું બધું છે અહીંયા, મકાન ને એવું બધું રહેવાય ને સામાન બામાન રખાય ને એવું બધું અહીંયા રાખ્યું છે તામજામ બધું. હવે આપણે અહીંયા લંબાવી જમાવી, હવે આવે પછી બધા જમાઈશું. તો મિત્રો આજ માટે આટલું જ છે. video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.